કરતા હતા, પણ કેમ કે 25 મિનિટનું લાઈવ થઈ ચૂક્યું હતું એટલે આપણે એ ટોપિક ચેન્જ કરીને ફરીથી લાઈવમાં જોડાયા છે. કેમ કે આપણે એક પોલીસ મિત્રો, પોલીસ તંત્રને લઈને અત્યારે ચર્ચા કરી રહ્યા હતા, પણ હવે કેમ કે વધુ લોંગ લાઈવ થઈ જાય ત્યારે લોકો જોતા નથી અને આપણને પણ અપલોડ કરવામાં ખૂબ પ્રોબ્લેમ થતી હોય છે દોસ્તો. એક એક બે બે દિવસે અપલોડ થતું હોય છે, કેમ કે વધારે કલાક કલાકનું લાઈવ હોય તો અપલોડ થવામાં લગભગ 20 કલાક, 15 કલાક, 12 કલાક પણ લાગી જતા હોય છે. ત્યારે આપણે દુનિયાની વાત કરી રહ્યા છીએ દોસ્તો. આ દુનિયામાં કોઈને કોઈનાથી કોઈ જ મતલબ નથી. આ દુનિયા સ્વાર્થી બની ગઈ છે. તમને પણ એ ખબર છે, મને પણ ખબર છે, કેમ કે તમારા સાથે પણ એ અનુભવો થયા હશે. ઘણા બધા એવા અનુભવો તમારા સાથે પણ થઈ ચૂક્યા હશે. જ્યારે કિશનભાઈ લાઈવમાં ફરીથી આવી ગયા છે. કિશનભાઈ, હું એટલે લાઈવમાંથી અત્યારે ગયો હતો કે જે 25 મિનિટનું આપણું લાઈવ થઈ ગયું હતું અને એ લાઈવમાં આપણે ચર્ચા કરી રહ્યા હતા કે પોલીસ મિત્રોને લઈને, કેમ કે પોલીસ મિત્રો અત્યારે પોલીસ મિત્રોની તાનાશાહી એટલી બધી વધી ગઈ છે. તમે ગમે ત્યાં જાઓ તો જે લોકોને પકડવાનું નથી કે જો લોકો સામે કાર્યવાહી કરવાની છે એ લોકોને નથી કરતા અને નિર્દોષ લોકો સામે કાર્યવાહી થઈ જતી હોય છે. જ્યારે ગાડીઓવાળા લોકોને ખૂબ પરેશાન કરે છે, સામાન્ય લોકોને ખૂબ પરેશાન કરે છે, એ બાબતનું વિડીયો હતો, પણ જસ્ટ એ ટાઈમ વધુ થઈ ગયો. હા, કહો કિશનભાઈ, પૂછી શકો છો તમે, ગમે તે પૂછી શકો છો, ગમે તે પ્રશ્નો. કેમ કે આપણે, હું એવું માનું છું કે મિત્રો કંઈક પ્રશ્ન પૂછશે ત્યારે જ આપણને મજા આવશે કંઈક ચર્ચા કરવામાં પણ. તો કિશનભાઈ, તમારો પ્રશ્ન રજૂ કરો, પૂછી શકો છો જે પણ પૂછવું હોય. તો મિત્રો, જેટલા પણ મિત્રો લાઈવમાં જોડાઈ રહ્યા છે એ દરેક મિત્રોને હું દિલથી આભાર એમનો વ્યક્ત કરું છું. આપણે કિશનભાઈ ઠાકોર જોડે ચર્ચા ચાલી રહી છે, જે આર્મીમાં ફરજ બજાવે છે હાલમાં, એમના સાથે થોડી ચર્ચા ચાલી રહી છે. ત્યારે એમની કમેન્ટ છે, એમનો પ્રશ્ન છે, નોકરી મળ્યા પછી ભલભલા માણસો બદલાઈ જાય છે. ભાઈ, ખૂબ જ સારી વાત તમે કરી. આ ટોપિક પર જ વાત કરવા માટે આજે આપણે લાઈવમાં આવ્યા છે. ખરેખર આ 100% તમારી વાત સાચી છે, કેમ કે આ મારા પોતાના અનુભવો છે. કેમ કે મારા મિત્રો જે તે સમયે અમે ભણ્યા હતા, જે તે સમયે એવું હતું કે અમે એકબીજા ફ્રેન્ડ વગર રહી શકે તેમ નહોતું, એકબીજા મિત્ર વગર ખાવા પણ નહોતા ખાતા. એ મિત્રો આજે દિવસો, અઠવાડિયું, મહિનો શું પણ વર્ષ વર્ષ સુધી ક્યારે આપણને કોલ નથી કરતા, ક્યારે આપણને મળતા નથી. એટલે આ અનુભવો મારા અંગત પણ મને અનુભવો થઈ ચૂક્યા છે. કિશનભાઈ, તમે મારા દિલની વાત કરી દીધી, કેમ કે હું આ ટોપિક પર જ ચર્ચા કરવા જઈ રહ્યો હતો. ખૂબ જ સારી એવી કમેન્ટ આપણા કિશનભાઈની મળી રહી છે. કિશનભાઈ કહી રહ્યા છે, હું ફરીથી તમને સંભળાવી રહ્યો છું, ફરીથી તમને જણાવું કે નોકરી મળ્યા પછી ભલભલા માણસો બદલાઈ જાય છે. સાચી વાત છે, ખૂબ જ સરસ વાત કરી કિશનભાઈ તમે. કિશનભાઈ, આપણા જીવનની અંદરમાં હું પર્સનલી મારી વાત કરું છું, મને લોકોની મજાક કરવામાં કે આ લોકોની વાતો કરવામાં નથી મજા આવતો, પણ જો મારા સાથે જે અનુભવ થયા છે એ અનુભવ હું શેર કરું છું. ઘણા બધા મિત્રો આપણે સાથે રહ્યા, સાથે ફર્યા, સાથે ભણ્યા, ખૂબ એન્જોય કર્યું. જે તે ટાઈમમાં વાતો પણ એવી કરી કે યાર, લાઈફ ટાઈમ સુધી આપણી દોસ્તી રહેશે. આ બધી ખાલી વાતો જ કરી, એના પછી કોઈ દોસ્તી રહી નથી. લગભગ લગભગ 100% મારા જોડે જે મિત્રો ભણતા હતા યા મારી સાથે જેમની દોસ્તી હતી એ આજે લગભગ લગભગ 100% મારી સાથે નથી. હા, ક્યારેક ક્યારેક મળી જાય છે ત્યારે હાલચાલ પૂછી લઈએ છે, એટલું ઠીક છે. બાકી એ મિત્રતાની વાત હોય, એ દોસ્તીની વાતો, એ બધી વાતો ખોટી જ મને લાગે છે. મને એવું લાગે છે કે આ દુનિયામાં કે આ જમાનામાં કોઈ પણ પ્રકારની દોસ્તી હોય યા કોઈ પણ પ્રકારના સંબંધો હોય, એ સંબંધો નથી, માત્ર ને માત્ર લોકો પોતાના મતલબથી જ સંબંધો રાખે છે, એમના સ્વાર્થ માટે જ સંબંધો રાખતા હોય છે. મને એવું પર્સનલી લાગે છે. હું લોકોની વાત એટલે પર્સનલી કોઈ વ્યક્તિને લઈને હું કમેન્ટ નથી કરતો, પર્સનલી કોઈ વ્યક્તિને લઈને હું વાત નથી કરતો. આ મારા અનુભવો, મારા મંતવ્યો હું તમારા સમક્ષ રજૂ કરી રહ્યો છું. દોસ્તો, ક્યાંક ને ક્યાંક ગમે તે બાબતની ચર્ચા હોય તો વ્યક્તિ એ લોકો એમનો ફાયદો જ જોવે છે. જ્યાં સમજવું કે એમનો ફાયદો નથી, એમને કઈ જગ્યાએ નથી ફાયદો થતો, તો એ ત્યાં આપણી સાથે આવશે પણ નહીં, આપણી હેલ્પ પણ નહીં કરે. ત્યારે કિશનભાઈ ઠાકોરની ફરીથી કમેન્ટ આવી રહી છે. મારે પણ ઘણા બધા દોસ્તો હતા, અમુક દોસ્તો આજે કોન્ટેક્ટમાં અને બીજા નહીં, કોઈ ચિંતા નહીં કરવાની.
ખૂબ જ સારી કમેન્ટ છે દોસ્ત કિશનભાઈ. દોસ્તો જીવનમાં ઘણા બધા આપણે કર્યા છે, નથી કર્યા એવું નથી, પણ મને એવું લાગે છે મારા જીવનમાં કદાચ સૌથી વધારે દોસ્તી જો કરી હોય તો એ મેં કરી હોય એવું પણ મને લાગે છે. મેં લગભગ લગભગ મારી લાઈફની વાત કરું તો સૌથી વધારે દોસ્તો કદાચ મેં જ કર્યા હશે, પણ એકાદ કે બે એકાદ દોસ્ત એ ટાઈમથી અત્યાર સુધી કદાચ સાથે હોય, પણ એ પણ માત્ર ને માત્ર દેખાવ માટે જ હશે. બાકી દિલથી દોસ્તીવાળા કોઈ પણ મિત્ર મને મળ્યા નથી. હા, એક મિત્ર મળ્યો હતો, પણ એ મિત્ર આ દુનિયામાં નથી રહ્યો. ત્યારે કિશનભાઈ ઠાકોરની કમેન્ટ છે, અભિમાન તો રાવણ, રાજા રાવણને પણ ઉતરી ગયું હતું ભાઈ, આ તો માણસ છે. ખૂબ સારી વાત છે, પણ કિશનભાઈ, લોકો અભિમાન શાનું કરે એ જ મને ખબર નથી પડતી. આપણે જે દિવસે જવાના એ દિવસે જવાના. તમે જો ચાલો ભાઈ, ફરી મળીએ, મારી જોડે ટાઈમ બહુ ઓછો છે. હા ભાઈ કિશનભાઈ, કોઈ વાંધો નથી. તમારે કદાચ આરામ કરવાનો ટાઈમ હોઈ શકે છે, તમારે ડ્યુટી પર જવાનો પણ ટાઈમ હોઈ શકે છે, બીજા પણ ઘણા બધા કામો હશે, કેમ કે સ્પેશિયલી ફ્રી કોઈ વ્યક્તિ આજે છે નથી. અને તમે આટલો મને ટાઈમ આપ્યો એ બદલ પણ આભાર. બાય બાય કિશનભાઈ, સ્પેશિયલી તમને બાય બાય કરી રહ્યો છું. Bye bye. ફરી જ્યારે પણ આવો તો મારી ચેનલને વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અત્યારે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને જ્યારે પણ આવો મારા શોર્ટ વિડીયોને પણ વિઝિટ કરજો, લોંગ વિડીયોની પણ વિઝિટ કરજો. હું એવી આશા રાખું છું કે તમે જ્યારે પણ ફ્રી થાવ તો મારી ચેનલની વિઝિટ જરૂરથી કરશો. બાય બાય કિશનભાઈ. ત્યારે મિત્રો, કિશનભાઈ ઠાકોર જે આપણી સમક્ષ આપણી સાથે અત્યારે ખૂબ જ સારી એવી વાતો કરી રહ્યા હતા, ખૂબ જ સારી એવી કમેન્ટો એમને કરી, પણ જસ્ટ અત્યારે એમને કહ્યું કે એ આર્મીમાં છે એટલે વ્યસ્ત વ્યક્તિ છે, કંઈ પણ કામ હોઈ શકે છે, એ ગયા છે અત્યારે લાઈવમાંથી. પણ જેટલા પણ બીજા મિત્રો લાઈવમાં જોડાયેલા છે એ દરેક મિત્રોને હું દિલથી ધન્યવાદ કરું છું. મિત્રો, તમે પણ કિશનભાઈની જેમ કંઈક કમેન્ટ કરો તો આપણે કંઈક ટોપિક પર ચર્ચા પણ કરીએ. અને આજનું જે ટોપિક છે એ ખૂબ સરસ ટોપિક છે. આ દુનિયા સ્વાર્થી છે. આજના આ દુનિયામાં ભાઈ ભાઈનો પણ નથી રહ્યો, તો દોસ્તોની શું વાત કરીએ, આ દુનિયાની શું વાત કરીએ દોસ્તો? ભાઈ પણ ભાઈનું ખોટું જ વિચારે છે. 100% દરેક ભાઈઓ એવા નથી હોતા, પણ 100માં 10 ભાઈઓ સારા પણ હોય છે, એવું બી નથી, યા 100માં એક ભાઈ સારો પણ હોય છે. પણ દોસ્તો, તમને વાત કરીએ તો અત્યારના આ જમાનામાં તમારા કોઈ સગા સંબંધીઓ તમારા નથી, તમારા કોઈ મિત્ર તમારા નથી, તમારા ભાઈ પણ તમારા નથી. આવું જ ચાલી રહ્યું છે. દરેક લોકો પોતપોતાના સ્વાર્થ માટે કામ કરે છે, પોતપોતાનો સ્વાર્થ જોવે છે. જેથી આ સ્વાર્થી દુનિયામાં જો જીવવું હોય ને, તો તમારે તમારો રસ્તો અલગથી બનાવવો પડશે. તમારે તમારો રસ્તો તમારી મંજિલ, તમારી તાકાત પ્રમાણે અલગથી જ બનાવવું પડશે. કોઈ મિત્ર હોય, ભાઈ, કુટુંબીજનો, રિશ્તેદારો, દરેક લોકો માત્ર ને માત્ર વાતો કરશે, ક્યારે પણ એ તમારા પડખે આવીને ઊભા નથી રહેવાના. દોસ્તો, આ ધ્યાન રાખજો. તમને ભ્રમ હશે કે મારો ભાઈ મારી સાથે છે, મારું કુટુંબ મારી સાથે છે, મારા સંબંધો મારી સાથે છે, મારા મિત્રો મારી સાથે છે. આ બધા ખાલી વાતો જ છે. ખાલી કહેવા માટે કહેશે તમને, હું તારી સાથે છું. બાકી આ દુનિયામાં કોઈ કોઈની સાથે નથી દોસ્તો. જો મારી વાત તમને આ ખોટી લાગતી હોય તો કમેન્ટ પણ કરી શકો છો. કંઈક મારી વાતો તમને ના ગમે તો પણ કમેન્ટ કરી શકો છો. તમે ગમે તે વાત મારા સાથે શેર કરવા માંગતા હોય તો પણ શેર કરી શકો છો. કમસે કમ તમે ક્યાંથી છો એ પણ જણાવી શકો છો. તો આ સ્વાર્થી દુનિયા, આ સ્વાર્થી જમાનામાં તમે મારી સાથે આટલી વાતો કરી રહ્યા છો, મને લાઈવમાં જોઈ રહ્યા છો, લાઈવમાં સાંભળી રહ્યા છો, એ પણ ખૂબ જ મોટી વાત છે. કેમ કે હું એવું માનું છું કે આજના યુગમાં, આ જમાનામાં હવે કોઈ કોઈનું રહ્યું નથી. તો દોસ્તો, દોસ્તોથી પણ સાવધાન રહો, કુટુંબીજનોથી પણ સાવધાન રહો અને ભાઈઓથી પણ સાવધાન રહેવાની જરૂર છે. આ જમાનો એવો આવી ગયો છે. એ દોસ્તોની પણ કંઈ ભૂલ નથી.
કુટુંબીજનોની પણ કોઈ ભૂલ નથી, સગા સંબંધીઓની પણ કોઈ ભૂલ નથી, ત્યારે ભાઈઓની પણ કોઈ ભૂલ નથી, પણ આ ભૂલ આ આજના યુગની છે. જો મિત્રો તમને સારું ના લાગ્યું હોય યા કંઈક મારા વાક્યો ખરાબ લાગતા હોય તો પણ કમેન્ટ ચોક્કસથી કરી શકો છો. જેટલા પણ મિત્રો લાઈવમાં જોડાય એ દરેક મિત્રને હું દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું. તો મિત્રો, અત્યારે કોઈ પણ કમેન્ટ બીજી આવી નહીં, આવતી નથી, એટલે જેટલી પણ આપણે કિશનભાઈ ઠાકોર સાથે વાત કરી એ બદલ કિશનભાઈને હું ધન્યવાદ કરું છું, દિલથી આભાર એમનો વ્યક્ત કરું છું અને અત્યારે લાઈવમાંથી હું જઈ રહ્યો છું. ફરીથી મળીશું. Bye bye.